અરવલ્લી જિલ્લાના બાયડના વાત્રક ખાતે શ્રીમતી બેલાબેન અને યોગેશભાઈ પટેલ આંખની હોસ્પિટલમાં સમસારા ગ્રુપ મુંબઈ સીઈઓ મુકેશભાઈ ઓઝા તરફથી આંખના દર્દીઓને સારવાર મળી રહે તે માટે દોઢ કરોડ રૂપિયાના ત્રણ અલગ અલગ હોસ્પિટલને આપવામાં આવ્યા હતા, જેમાંથી બારેજા ભુજ વાત્રક આંખની હોસ્પિટલમાં પાંચ જેટલા આંખના ઓપરેશનમાં કામ લાગી શકે તેવા મશીન, જેની કિંમતો લાખો રૂપિયાની છે, જેથી અરવલ્લીના વિવિધ તાલુકાઓ બાયડ, ધનસુરા, મોડાસા, માલપુર, મેઘરજ સહિતના તાલુકાના આંખના દર્દીઓને સારવાર મળી રહે તે માટે દાન ભેટમાં અર્પણ કરવાથી અરવલ્લી જિલ્લાના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
આજે અતિ આધુનિક વેલ ઇક્વિપ્ડ આંખની હોસ્પિટલ બનાવી છે. એનાથી આ વિસ્તારના લોકો કે જેને આંખની તકલીફ છે, નેત્રહીન થઈ રહ્યા છે, આને સારવાર મળી રહી છે. ઇવન આપણે કિક્કી બેસાડવાનું, જેને અમે લોકો કેરેટોપ્લાસ્ટી કહીએ છીએ, જે બહુ હાઈટેક ઓપરેશન હોય છે, એની બી આપણે શરૂઆત કરી રહ્યા છે. જે બહુ મોંઘા ઇક્વિપમેન્ટ આપણને જોઈતા હતા તાકે આપણે દરેક પ્રકારની સર્જરી ઇન્ટરવેન્શન કરી શકીએ, આજે આપણને આપી રહ્યા છે. આજે શ્રી મુકેશભાઈ ઓઝાના વરદ હસ્તે સમતા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અહીંયા આપણે હોસ્પિટલ અપગ્રેડ કરવાના છે અને અહીંયા બે જિલ્લાઓના બધા આંખના દર્દીઓને સંપૂર્ણ સારવાર મળે અને અમે ઈચ્છીએ છીએ કે નજીકના રાજસ્થાનના જિલ્લાઓ છે ત્યાંના દર્દીઓ બી અહીં આવી શકે. પહેલાં જ વર્ષમાં એ હોસ્પિટલને આપણે ઇક્વિપમેન્ટ બધું બહુ સારી કક્ષા પર લઈ જઈએ એના માટે આજે જે આપણે હોસ્પિટલની સગવડને અપગ્રેડ કરી રહ્યા છે.
આજે આ સંસ્થાને અમે લોકોએ હોસ્પિટલ માટે, આઈ હોસ્પિટલ માટે ઇક્વિપમેન્ટ વગેરે સપ્લાય કર્યું છે, જે વાકરત વાત્રકના એરિયાના લોકોને માટે બહુ મદદરૂપ થશે એવી અમારી આશા છે.